હિમાચલ પ્રદેશના સિમલામાં ફરી એકવાર આભ ફાટ્યું છે, જેને લઈ અને એકસો બત્રીસ રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. સિમલાના રામપુરમાં આભ ફાટવાથી તેની ચપેટમાં ત્રીસ મીટર લાંબો આખો રોડ ધોવાઈ ગયો છે. વહીવટીતંત્રએ સમગ્ર વિસ્તારમાં વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આ તરફ કિન્નૌર અને ચંબામાં ભૂસ્ખલનને કારણે કેટલાક રસ્તાઓ બંધ છે, તો ઓડિશાના ત્રીસ જિલ્લામાં પૂરની આશંકા છે. રાજ્ય સરકારે તમામ જિલ્લાના ડીએમને એલર્ટ મોડ પર રહેવાનો આદેશ આપ્યો છે. માછીમારોને પણ દરિયામાં ન જવા માટે કહેવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશમાં પણ ભારે વરસાદને કારણે યમુના નદીનું જળસ્તર અને વહેણ તેજ છે. આગ્રામાં યમુના નદીમાં બે ભાઈઓ તણાઈ ગયા હતા. તે ફિરોઝાબાદ જિલ્લાના રહેવાસી હતા. તરવૈયાઓએ શનિવારે બંનેના મૃતદેહ બહાર નીકાળ્યા હતા. હવામાન વિભાગે રવિવારે એટલે કે અઢાર ઓગસ્ટ આજે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન સહિત ઓગણીસ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આ તરફ પશ્ચિમ બંગાળમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તો હિમાચલ પ્રદેશના ત્રણ જિલ્લામાં એકત્રીસ જુલાઈના રોજ આભ ફાટવાથી આવેલા અચાનક પૂરથી મૃતકોની સંખ્યા વધી અને બત્રીસ થઈ ગઈ છે. અધિકારીઓએ જણાવ્યું છે કે કુલ્લુના નિર્મણ સૈન્ય અને મલાણા, મંડી, પધર અને સિમલાના રામપુરમાં અચાનક આવેલા પૂરની ઘટનામાં ઓછામાં ઓછા ત્રેવીસ લોકો હજુ પણ ગુમ છે.